મરચી હજુ તો આ 4 તારીખે અને 2 મહિના થાય છે.
રોગ નહીં આવે.
આ પેટી બાકી છે હજુ. હાલ પરમ દિવસે ભરાઈ દીધું 25 ટન જેવી પેટી થઈ ગઈ.
5 વીઘા.
હા, 25 ટન તો એક કટિંગ થશે, પાછળ જ છે હજુ. અને 20 રૂપિયા 25 ટનના 5 લાખ રૂપિયા આવે. હા, એટલે સારું છે. અને આ મરચું બગડે ને એના માટે ફરી અહીં વાવું છું, બીજું પાક લઈ દઉં.
મરચાની છાંયો જોઈએ નહીં, એટલે ઠંડક જોઈએ.
એટલે આ ટેમ્પરેચર વધશે એટલા માટે. ચાલતી તૈયારી.
આ તીખા મરચા આવે છે,
મરચું તો જો મસ્ત હજુ સુધી
ના,
તીખા આવે છે.
સ્પેશિયલ મરચાની કોઈ દવા આવતી નથી.
મેં મળે
જે ટેટીમાં લીપમાં નાખીને એ જ મરચા માટે નાખે.
ગમે એમ કાચા તોડીને ખવાય.
અચ્છા.
મરચાની નથી ખેડાઈ, નથી દવા, નથી ખાતર, નથી પાણી.
તો ફળ લાગે.
ટેટીને જે કર્યું એને લીધું છે.
આની પર સ્પ્રે બટિંગ થાય મોઢામાં તો બી બહુ સારું કહેવાય.
ના, જે આખો સ્પ્રે થાય જ થાય, વળી
બટિંગ મોઢામાં.
એની સાઈઝ તો ઘણી મોટી છે.
ટેટીને થાય જ થાય. આના માટે સ્પેશિયલ કોઈ સ્પ્રે જ નહીં.
દેખાય ને ત્યાં સામે મોટા.
અને તમે રાસાયણિક તો તમે
ના, હજુ મરચું આ તો થાય.
મેં હમણાં એક વીડિયો બનાવ્યો ને, હાલ આજના ભણેલા ગણેલા લોકો મરચી ઉપર જાય અને કીધું આ રીતના આમ ફોન રાખે કે થ્રીપ્સ છે કે હા, તો આ સ્પ્રે
એટલી મોટી થાય છે. થાય કમ્પ્લીટ ફૂલ થાય.
હા હા હા
કરી નાખજો. તો એવું થોડું હોય યાર, થ્રીપ્સ ખેતરમાં ના કયો હોય? અને એવું કયું ખેતર ખેતરમાં થ્રીપ્સ ના હોય યાર?
હજી આનાથી મોટી થાય.
એ
આનથી મોટી એમ
હા, આ કાજી પેલો રાઉન્ડ હજી
તો જગ્યા છે.
અને એ તમે ક્યાં ઓળખો છો
હવે વેણવાનો.
ને મોરા
કે આપણી મિત્ર કીટક થ્રીપ્સ છે કે
હા,
ને તીખા નહીં.
આપણું નુકસાનકારક થ્રીપ્સ છે? થ્રીપ્સ છે, બધી થ્રીપ્સ તો એવી છે ને.
વરસાદ ના હોય એટલી ઘડ ગમે એમ લુખા ખાઓ.
આપણે માણસો જે બધા માણસો ખરાબ છે કઈ કે કેટલા આપણા મિત્રો છે ને કેટલા નુકસાન કરતા, એ તો આપણે નક્કી કરવું ના કરવું.
વરસાદ અડે ને ચીકુ
હા,
કેપ્સિકમ જેવા જ થાય ને.
એટલે થ્રીપ્સ દેખાય એ બધી થ્રીપ્સ ખરાબ નથી.
બરોબર છે,
50% થ્રીપ્સ આપણી મિત્ર પણ છે.
એવું છે એમ.
હા, છે જ ને સાહેબ. એવું તો થ્રીપ્સ તો ક્યારે જ તમે ગમે તેવા મોઘા મોઘા ડોઝ મારશો ને તો એ તો દેખાશે. એવું થોડું હોય કે થ્રીપ દેખાતા સ્પ્રે કરવાનો હોય. હા હા,
ખેડૂત જ છે.
ખેડૂતો આખો દિવસ.
શિડ્યુલ આપી દઈશ તમને હું,
ફોન ખૂબ આવે.
હા,
શિડ્યુલ વોટ્સઅપ કરીશ તમને. હા, હા હા, આખું લેખિત જ મૂકી દઈશ. નેમી રોડ ના આવે એમથી વવાય હજારો તો વાઈ દેવાનું, કહો તને. ના ના ના, ફાયદો થાય, ફાયદો થાય. હા, આ ટેટી બધી જાય શ્રીનગર. હા, 3 દિવસે પાકી જશે, 2 દિવસમાં કટિંગ થઈ જશે.
હા, તો ટેમ્પો જ ભરવાનું ને, મોટી ટ્રક, બરોબર.
મોટી ટ્રક લાગશે, 15 ટન વાળી, 10 ટન વાળી એવી.
હા.
અને જે તમારે ભુજ જેવું નથી
પેટી તો સાહેબ ચાલુ જ છે.
હમ.
કે અમારે બોક્સ પેકિંગ કરવા પડે.